હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. અત્યાર સુધીમાં મિત્રો આપણે સામાન્ય માહિતી નિયમ નંબર 1, 2, 3 અને 4 સુધી આપણે મિત્રો અભ્યાસ કરી ગયા છીએ, બરોબર છે? ધોરણ 5 CET, ધોરણ 8 NMMS, ધોરણ 8 જ્ઞાન સાધના, આ ત્રણે ત્રણ પરીક્ષા માટે શ્રેણી જે છે મિત્રો ખૂબ જ અગત્યનું છે. તો હવે આજે આપણે કયા મુદ્દાની ચર્ચા કરવાની છે? તો કે આજે આપણે નિયમ નંબર 5, બરોબર, નિયમ નંબર 4 પછી નિયમ નંબર 5 એ જે છે મિત્રો કેવું છે? તો કે ગુણક શ્રેણી છે. કેવી છે? ગુણક શ્રેણી. ગુણક શ્રેણી એટલે શું? ગુણક શબ્દ આવે એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે આમાં આપણે ગુણાકારની શ્રેણીનો અભ્યાસ કરવાનો છે. ગુણક એટલે ગુણાકાર, બરોબર, જે તમે ઓલરેડી ગણિતમાં પણ ભણો છો, બરોબર. ચાલો તો આપણે નિયમ નંબર 5ની ચર્ચા કરીએ. ખોટો આપણે સમય બીજે બગાડવો નથી. ખાસ કહેવાની વસ્તુ એ છે મિત્રો કે જે મિત્રો નવા જોઈન્ટ થયા છે તે અને ખાસ તમારા જે બીજા મિત્રો જે છે મિત્રો જેમને આ પરીક્ષા દેવાનો રસ હોય, CET, NMMS, જ્ઞાન સાધના ફરજિયાત દેવી જ જોઈએ, એને રસ હોય તો એના સુધી મિત્રો આ વિડીયો પહોંચાડજો પહેલાં, બરોબર. એટલે એ પણ જોશે તો એને પણ બધી માહિતીની ખબર પડશે. એટલે આવી રીતે તૈયારી કરશે તો એ પણ મેરિટમાં આવશે ને એ પણ શિષ્યવૃત્તિનો લાભ મેળવશે. ઘણી વખત કેવું છે કે ઘણા બાળકો સુધી આ વિડીયો પહોંચતા નથી, એટલે ઘણા બાળકો છેલ્લે એન્ડમાં એના વિડીયો પહોંચે તો કે સાહેબ હવે તૈયારી કેવી રીતે કરવી, છેલ્લે મિત્રો કાંઈ થાય નહીં, બરોબર. એટલે અત્યારથી જે તમારા મિત્રો છે એના સુધી વિડીયો પહોંચાડો, એમને કહેવાનું કે તમારા મિત્રોને બીજાને પણ સેન્ડ કરવાનું, જેથી કરીને તમામ બાળકો જે છે એ આનો લાભ લઈ શકે, પરીક્ષામાં મેરિટમાં આવે અને શિષ્યવૃત્તિનો પણ લાભ લઈ શકે. આ હેતુ છે, બરોબર. તો આપણે ચર્ચા કરીએ મિત્રો નિયમ નંબર 5 ગુણક શ્રેણી. ગુણક શ્રેણીની અંદર મિત્રો કેવી રીતે શ્રેણીઓ પૂછાતી હોય છે તે આપણે થોડાક 4-5 ઉદાહરણો દ્વારા આપણે ચર્ચા કરીએ. હવે અહીંયા તમને પહેલું ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ નંબર 1 શું આપેલું છે કે ભાઈ 1, 2, 4, 8, 16 અને 32. હવે આ જે દાખલો જે છે પહેલો શ્રેણીનો, આ મિત્રો જે છે બે રીતે ગણી શકાય, બરોબર. પહેલાં આપણે જૂની રીતે આપણે અજમાવીએ, કારણ કે બહુ જો સંખ્યામાં વધારો થાય છે એટલે સરવાળો અથવા ગુણાકાર હોઈ શકે. હવે તમે સરવાળાની રીતે ગણો તો પણ આ દાખલો ગણી શકાય. કેવી રીતે? તો કે ભાઈ 1માંથી 2 બન્યા તો કેટલા ઉમેરાય છે? તો કે 1 ઉમેર્યો છે. 2માંથી 4 બન્યા તો કેટલા ઉમેરાય છે? તો કે 2 ઉમેરાય, 2 ને 2 4. પછી અહીંયા 4માંથી 8 બન્યા તો એમાં કેટલા ઉમેરાય મિત્રો? તો કે 4 ઉમેર્યા.
બરોબર? 4 ને 4 8. હવે અહીંયા 4માંથી 8માંથી 16 બન્યા તો કેટલા ઉમેર્યા? તો કે 8 ઉમેર્યા. અને 16માંથી મિત્રો 32 બન્યા તો કે કેટલા ઉમેર્યા? તો કે 16 ઉમેર્યા. તો 32માં કેટલા ઉમેરીએ? તો કે મિત્રો 32 જ ઉમેરવાના. કેમ? અહીંયા 1 હતો તો 1 ઉમેર્યો એટલે મળી ગયું. 2 હતા તો 2 ઉમેર્યા એટલે 4 મળી ગયા. 4 હતા તો 4 ઉમેર્યા એટલે 8 મળે. 8 હતા તો 8 ઉમેરો એટલે 16 થઈ ગયા. 16 ઉમેરે તો 16 ઉમેરો તો 32 થાય. 32માં 32 નાખો એટલે તમને તમારો જવાબ મળી જાય કેટલો મિત્રો? 64. જો સે ગુણક શ્રેણી, પણ અમુક દાખલાઓ એવા હોય કે જે સરવાળાની રીતે પણ એમાં જવાબ આવતો હોય. હવે આમાં ગુણક શ્રેણીની અંદર કઈ શ્રેણી આવેલી છે ખાસ જોઈએ કે અહીંયા એકનો ગુણાકાર જે છે એ 2 સાથે કરેલો છે. જો ગુણક શ્રેણીની વાત કરું તો 1 2 2, બરોબર, એટલે અહીંયા 2 આવે. એના પછી 2નો ગુણાકાર કોની હારે કર્યો? તો કે 2 હારે, એટલે 2 2 4, બરોબર. એવી રીતે 4નો ગુણાકાર તો કે 2 હારે, 4 દુને 8. 8નો ગુણાકાર તો કે 2 હારે, 8 દુને 16. 16નો ગુણાકાર તો કે 2 હારે, 16 દુને 32. હવે 32નો ગુણાકાર પણ કોની હારે કરવો પડે મિત્રો? 2 હારે, એટલે 32 દુને કેટલા થઈ જાય? 64. એટલે આ બે રીતે એનો જવાબ આવી શકે. તમે બે રીતે પરીક્ષામાં ગણી શકો. તમારો જવાબ 100% સાચો છે, એક પણ જવાબ તમારો ખોટો છે નહીં, બરોબર. એટલે એવું નથી કે ગુણક શ્રેણીની અંદર ખાલી ગુણાકાર જ કરેલો હોય, ક્યારેક સરવાળાની રીતે પણ અમુક દાખલાઓ જે છે સરવાળાની રીતે પણ આપણને જવાબ મળી જતો હોય, તો બંને રીતે એમાં વાપરવાની છે. તો અહીંયા આવી રીતે જવાબ આવશે કે અહીંયા સમાન સંખ્યા વડે ગુણાકાર કરેલો છે. ગુણક શ્રેણીની અંદર સમાન સંખ્યા, જેવી રીતે આપણે પહેલા નિયમમાં આવતું હતું સમાન સંખ્યાનો ઉમેરો, બીજા નિયમમાં સમાન સંખ્યાની બાદબાકી, આવું બધું આપણે જોઈ ગયા છે. તો અહીંયા જે છે મિત્રો સમાન સંખ્યાનો ગુણાકાર કરેલો છે, બરાબર, બધાના બબ્બે વડે ગુણાકાર કરેલો છે. ઓકે, એટલે અહીંયા આવે છે 64. હવે ત્યાર પછી આપણે ચર્ચા કરીએ મિત્રો ઉદાહરણ નંબર 2. હવે એમાં શું આપ્યું જુઓ કે ભાઈ 2 4 સોરી 2 2 4 12 48 240, તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? હવે પહેલાં જ તમે જુઓ, સૌથી પહેલાં તો ઉમેરો કેવી રીતે કરવો? તો કે ભાઈ 2માંથી 2 એટલે 0 ઉમેરા, લ્યો કાંઈ ઉમેર્યું જ નથી. પછી 2માંથી 4 બન્યા, તો કે હાલો ભાઈ 2 ઉમેરી તો 0 પછી 2, 4માંથી 12 બન્યા તો 4 પછી અહીંયા કેટલા ઉમેરો? 8 ઉમેરો છે ડાયરેક્ટ, બરાબર. એટલે એમ જો સંખ્યા થોડીક છેલ્લે મોટી આવતી જાય, એટલે એનો મતલબ કે એવી રીતે કોઈ દિવસ ઉમેરો હોય નહીં. ઉમેરો હોય તો આવી રીતે નાની નાની સંખ્યાઓ જોઈએ, બહુ મોટી સંખ્યા બનતી હોય નહીં. જોઈએ આપણે તો આમાં ગુણક શ્રેણી કેવી રીતે વાપરેલી છે.
બેનો ગુણાકાર કોની હારે કરું તો મને 2 ના 2 મળે? તમને બધાને ખબર છે, ઘડિયો જ છે આખો. 2 2 એકા 2, એક હારે ગુણાકાર કર્યો. ત્યાર પછી 2નો ગુણાકાર હું કોની હારે કરું તો મને 4 મળે? તો કે 2 2 4, બરાબર, 2 વડે ગુણાકાર કર્યો. 4નો ગુણાકાર કોની હારે કરું તો મને 12 મળે? તો કે 4 તેરી 12. 4નો ગુણાકાર એટલે 12નો ગુણાકાર કોની હારે કરું તો મને 48 મળે? તો કે 12 ચોકું 48, જે તે ઘડિયો જ છે. 48નો ગુણાકાર કોની હારે કરું તો મને 240 મળે? તો કે 48 પંચા 240 થાય, બરાબર. અહીંથી તમે જો કે 5 અઠ્ઠું 40ની શૂન્ય વધી કેટલી આવશે? 4. 5 4 20, 20 ને 4 કેટલા થઈ ગયા મિત્રો? 24. તો હવે અહીંયા 240નો ગુણાકાર કોની હારે કરું તો મને મારો જવાબ મળી જાય? તો જો પહેલાં 1 વડે ગુણાકાર, પછી 2 વડે, પછી 3 વડે, પછી 4 વડે, પછી 5 વડે. તો હવે આપણને ખબર પડી જાય કે ક્રમિક સંખ્યાઓ છે પ્રાકૃતિક સંખ્યાઓ, બરાબર. તો ક્રમિક સંખ્યા 1 2 3 4 5, તો હવે 6 વડે ગુણાકાર કરવો પડે. તો 240 ગુણ્યા 6 કરો તો 6 0 એ 0, 4 6 4 24નો ચોગડો વધી 2, 6 દુ 12, 12 ને 2 કેટલા થશે મિત્રો? 14. એટલે 1440 તમને અહીંયા જવાબ મળશે. લ્યો, આવી રીતે તમે ગુણાકાર, ક્રમિક સંખ્યાનો ગુણાકાર તમને અહીંયા આપેલો છે. 1 વડે ગુણાકાર કર્યો, પછી 2 વડે ગુણાકાર કર્યો, પછી 3 વડે, પછી 4 વડે, પછી 5 વડે, પછી 6 વડે, એટલે આપણને આપણો જવાબ મળી જાય. ચાલો, એટલે ગુણક શ્રેણીમાં આવી રીતે પણ પૂછી શકે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ ઉદાહરણ નંબર 3 કેવું આપેલું છે. એમાં પણ જુઓ કે 3 પછી સંખ્યા ઘટી 2, પાછી વધી 3, પછી વધી 8, 31, 154. તો આમાં મિત્રો કેવી રીતે આપેલું હશે? કારણ કે જો પહેલા 3 હતા, પછી 2 છે, 2 માંથી પાછા 3 છે, પછી પછી વધતી ગઈ. અહીંયા એક જ ઠેકાણે સંખ્યા ઘટી. તો આ શ્રેણી જે છે મિત્રો કંઈક અલગ છે. કેવી રીતે છે ખાસ જોજો. આવી રીતે પણ પરીક્ષામાં પૂછી શકે, એટલે આવી પણ તમે પરીક્ષામાં ટ્રાય કરી શકો કે ભાઈ આવી રીતે કોઈ ગુણક શ્રેણી નથી આપેલી ને. તો જોજો ખાસ અહીંયા કે ભાઈ અહીંયા 3નો કોની હારે ગુણાકાર કરો તો 2 મળે, તો એ તો શક્ય જ નથી. 3 એકા 3 કરો તો તોય 3 આવી જાય છે ને, અહીંયા તો 2 જ આપ્યા છે, તો એવું શક્ય થતું નથી. પણ અહીંયા કેવી રીતે છે ખાસ ધ્યાન આપજો કે ભાઈ 3નો ગુણાકાર 1 સાથે કરવાનો, એટલે 3 એકા 3 અને એમાંથી 1 બાદ કરો એટલે 3માંથી 1 જાય એટલે કેટલા વધે મિત્રો? 2. એટલે આવી રીતે પણ પરીક્ષામાં પૂછી શકે કે ગુણાકાર કરવાનો પછી એમાંથી આટલી સંખ્યા બાદ કરો, બરાબર. હવે અહીં જોજો 2માંથી કેટલા બન્યા મિત્રો? તો કે 3. તો હવે 2નો ગુણાકાર કોની હારે કરવાનો? તો એમ જોજો કે ભાઈ 2નો ગુણાકાર 2 સાથે એટલે 2 2 4, 4માંથી 1 બાદ કરો એટલે કેટલા વધ્યા? 3. આવી ગયા. આવી રીતે તમને હળંગ આપેલું છે. જો પહેલા 1 હારે ગુણાકાર કર્યો, પછી 2 હારે કર્યો, હવે કોની હારે કરવાનો આવશે?
3 હારે, બરાબર? તો 3 3 કેટલા થશે મિત્રો? 3 ગુણ્યા 3, 3 3 9, 9માંથી 1 બાદ કરો કેટલા મળે? 8 આવી ગયા. ચાલો, એના પછી 8માંથી બન્યા મિત્રો 31. તો હવે 8નો ગુણાકાર કોની હારે કરવો પડશે જોઈ લો. 3 પછી 4, 8 ચોકુને 32, 32માંથી 1 કાઢો એટલે કેટલા મળશે આપણને? 32માંથી 1 જાય તો 31. ચાલો, એના પછી 31માંથી 154 બન્યા, તો એ 31નો ગુણાકાર હવે કોની હારે કરવો પડશે? તો કે 5 હારે. તો તમે જુઓ, 5 એકા 5 અને 5 તેરીને કેટલા થયા? 15, 155 છે. 155માંથી 1 કાઢી નાખો એટલે 154 આવી ગયા આપણી પાસે. ચાલો, એના પછી કે ભાઈ 154 હતા, હવે એનો ગુણાકાર કોની હારે કરવો? તો કે પહેલાં 1 હારે ગુણાકાર, પછી 2 હારે ગુણાકાર, પછી 3 હારે ગુણાકાર, પછી 4 હારે ગુણાકાર, પછી 5 હારે ગુણાકાર. તો હવે કોની હારે ગુણાકાર કરવાનો? તો કે 6 હારે. 6 હારે ગુણાકાર કરી જુઓ, 6 4 24, 24નો ચોગડો, વધી આવશે 2, બરોબર? 6 પંચાને 30, 30 ને 2 32, 32નો બગડો, વધી આવશે 3. 6 એકા 6, 6 ને 3 કેટલા થઈ જાય મિત્રો? 9. એટલે ચાર 924. પણ આપણે એમાંથી એક શું કરવો પડે? બાદ. તો 924માંથી એક કાઢી નાખો મિત્રો, એટલે આપણને જવાબ મળશે 923, બરોબર? આ તમારો થઈ ગયો જવાબ. આવી રીતે ક્રમિક સંખ્યાનો ગુણાકાર કરવાનો છે અને સાથે સાથે એક એક સંખ્યા બાદ કરતી જવાની છે. એટલે આવી ગુણાકારની શ્રેણી પણ તમને મિત્રો પરીક્ષામાં પૂછી શકે છે, બરોબર? ખાસ આવી શ્રેણી જે છે એ CET વાળા માટે નહીં આવે, કારણ કે એનું લેવલ થોડુંક નીચું છે. પણ અત્યારથી શીખેલા હશે તો CET વાળાને 8મા ધોરણમાં આવશે ત્યારે પણ એને આ તકલીફ પડશે નહીં, બરોબર? ચાલો, હવે આપણે જોઈએ મિત્રો ઉદાહરણ નંબર 4. ઉદાહરણ નંબર 4 તમે જુઓ કે સાહેબ અહીંયા તો સંખ્યા તમે જુઓ 19,200, 1920, 240, 40 ને 10, અહીંયા સંખ્યા ઘટે તો અહીંયા ગુણાકાર કેવી રીતે આવે? ગુણાકારમાં કોઈ દી સંખ્યા ઘટે નહીં, તો અહીંયા ગુણાકાર કેવી રીતે આવશે? બરોબર? તો આ શ્રેણી જે છે ને મિત્રો એ બે રીતે ગણી શકાય, એક ભાગાકારની રીતે ગણી શકાય અને ગુણાકારની રીતે ગણી શકાય. કેવી રીતે? કે અહીંયા જે છે એ 19,200માંથી કેટલા બન્યા? 1920. તો હવે આનો કેવી રીતે ગુણાકાર કરો? તો આનો ગુણાકાર આવી રીતે કરેલો છે, 1ના છેદમાં 10 વડે ગુણાકાર. તો તમે જુઓ, એક એક મીંડું કાઢી નાખો, નીચે ઉપર નીચે આવે. તમને ખબર હોય કે 19,200 છે એને ગુણ્યા 1ના છેદમાં 10 કરો તો એક એક મીંડું વયું જાય, એટલે કેટલા વધ્યા? 1920. તમને એ અહીંયા આપેલા છે, બરોબર? બીજી હમણાં તમને રીત શીખવાડીશ. પછી અહીંયા જે છે એ કેવી રીતે આવ્યું? તો કે પહેલાં 10 વડે, ખાલી મીંડું જ ગયું છે આપણે, બાકી તો ખબર છે, એટલે 10 વડે ગુણાકાર કર્યો છે. આપણે થોડીક આપણી થોડીક પોતાની બુદ્ધિ વાપરવાની કે અહીંયા જે સંખ્યા હતી એમાંથી ખાલી એક મીંડું જ ગયું છે, એટલે 10 વડે એને એકના છેદમાં 10 વડે એને ગુણાકાર કરેલો છે. તો હવે અહીંયા જે છે એ કઈ રીતે ગુણાકાર કરેલો છે? તો તમે અહીંયા 9 મૂકી શકો અને 8 મૂકી શકો. હું અહીંયા 8 મૂકું છું, બરોબર? તો એવી રીતે તમે અહીંયા ઉડાડશો કે ભાઈ 1920 એને ગુણ્યા એકના છેદમાં 8, તો આનો તમારે ભાગાકાર કરવો પડે. 1920 ભાગ્યા 8 તમે કરો, એનો મતલબ એવો જ છો કે આ ઉડાડવું પડે, બરોબર? એટલે અહીંયા જે છે 24 અઠ્ઠા 192 થાય, સોરી 24 અઠ્ઠા 192 નો જ થાય, બરોબર? એટલે તમારે અહીંયા 1920 જે છે એનો એકના છેદમાં 8 વડે ભાગાકાર કરવો પડે. એટલે 1920 ભાગ્યા 8 કરશો એટલે તમને 240 મળશે. હવે આ શ્રેણીમાં જે છે આવી રીતે એમાં તમે ટલ્લે સડો છો, બરોબર? આપણે બેસ્ટ રીત વાપરીએ, તમે જોજો આમાં તમે ટલ્લે સડો છો ને આમાં હું ટલ્લે સડું છું, કારણ કે એ ભાગાકાર કરવા જાઓ એ વસ્તુ આપણા માટે અઘરી છે. એની કરતાં બીજી આપણે રીત વાપરીએ તો સિમ્પલ વસ્તુ થઈ જાય. ક્યાંથી? તો કે અહીંયા જે ખાલી જગ્યા છે એને રવા દો, ઊંધી હાલો આમ, બરોબર? કારણ કે કા પછી ભાગાકાર કરવો પડે, તો ભાગાકાર તમારે કરવા જવો પડે. એની કરતાં અહીંયા જે સંખ્યા રિવર્સમાં પણ તમે શ્રેણી ગણી શકો, રિવર્સમાં હાલો તો પણ તમે શ્રેણી ગણી શકો છો. દાખલા તરીકે 10માંથી કેટલા બન્યા મિત્રો? તો કે 40. 10ને કેટલા વડે ગુણો તો 40 થાય? તો કે 10ને મિત્રો 4 વડે ગુણવા પડે. 10 4 40 થઈ ગયા. આ તમને ફટાફટ આવશે જોજો. હવે 40માંથી કેટલા બન્યા? 240. તો એને તમારે કેટલા વડે ગુણવા પડશે? તો કે મિત્રો 6 વડે ગુણાકાર કરો. 40 ગુણ્યા 6, તો તમે જુઓ 6 4 24, પાછળ 0 લાગી ગયું. થઈ ગયા રેડી? ચાલો એના પછી 240ને કેટલા વડે ગુણવા પડશે મિત્રો? તો કે 8 વડે. 240ને 8 વડે ગુણાકાર કરો તો 8 0 એ 0, ઓકે? અને 8 ચોકું 32, 32નો બગડો, વધી કેટલી આવે? 3. અને 8 દુ 16, 16 ને 3 19 આવી ગયા. એટલે અહીંયા 8 વડે ગુણાકાર. હવે આને કેટલા વડે ગુણાકાર કર્યો મિત્રો? 10 વડે. 10 વડે ગુણાકાર કરો આનો એટલે પાછળ ખાલી મીંડું લાગે. તો હવે અહીંયા આપણે શું મૂકવું? તો તમને અહીં ખબર પડી જાય કે ભાઈ 10 વડે ગુણાકાર કર્યો, 8 વડે ગુણાકાર કર્યો, 6 વડે ગુણાકાર કર્યો, 4 વડે, આ બેકી સંખ્યા વડે ગુણાકાર છે. તો 4ની પહેલાની બેકી સંખ્યા કઈ આવે મિત્રો? 2. તો હવે હું અહીંયા કઈ સંખ્યા મૂકું તો એનો ગુણાકાર 2 હારે કરું, અથવા તમે 2નો ઘડિયો બોલો, 10 આવવા જોઈએ. તો 2 5 10, એટલે અહીંયા તમારો જવાબ આવ્યો 10. 5 દુ 10, 10 4 40, 40 ગુણ્યા 6 એટલે 240, 240 ગુણ્યા 8 એટલે 1920, અને 1920 ગુણ્યા 10 એટલે 19,200.
જો આ રીતે તમે રિવર્સમાં શ્રેણી ગણો તમને ફટાફટ થઈ જાય. અથવા તમારે શું કરવું પડે, આનો તમારે ભાગાકાર 10 વડે કરો, આનો ભાગાકાર 8 વડે કરો, આનો ભાગાકાર 6 વડે કરો, આનો ભાગાકાર 4 વડે કરો, આનો ભાગાકાર 2 વડે. 10 ભાગ્યા 2 કરો, તમને જવાબ મળી જશે. કા ભાગાકાર કરવો પડે અને કા શું કરવું પડે, ગુણાકાર. અને કા પછી ગુણાકારની પદ્ધતિ આમનામ અપનાવવી હોય તો 1ના છેદમાં 10 વડે ગુણાકાર કરો, 1ના છેદમાં 8 વડે ગુણાકાર કરો, 1ના છેદમાં 6 વડે ગુણાકાર કરો, 1ના છેદમાં 4 વડે ગુણાકાર કરો, 1ના છેદમાં 2 વડે ગુણાકાર કરો. પણ હું એમ કહું છું કે આ વસ્તુ ન કરાય, બરોબર? તો આવી રીતે રિવર્સમાં પણ વિચારી શકાય ને આવી રીતે ભાગાકાર પણ તમે કરી શકો છો. તો આ વાત થઈ મિત્રો નિયમ નંબર 5ની અંદર ગુણક શ્રેણી, કે ગુણાકારના આધારે કેવા કેવા દાખલાઓ પૂછાશે. આ તો ખાલી આપણે 4 ઉદાહરણ તરીકે લીધા છે, બરોબર? હજી આપણે બીજા ઘણા બધા દાખલાઓ જે છે એ આપણે જ્યારે નિયમની અંદર ખાલી 4-5 ઉદાહરણો આપણે સમજીએ એટલે ઘણું બધું આપણને સમજાઈ જશે, બરોબર? અહીંયા તમે જુઓ તો બેકી સંખ્યાનો ગુણાકાર કરેલો હોય, એકી સંખ્યાનો ગુણાકાર કરેલો હોય, આવી રીતે પણ આપણે બધું વિચારવાનું છે, બરોબર? પણ અત્યારે ખાલી આપણે 4-5 ઉદાહરણો જોયા છે જેના આધારે આપણે નિયમ શું કહે છે એ આપણને ખબર પડી જાય ગુણાકાર શું આવશે, બરોબર? પછી તો બાકી આપણે શ્રેણીનો એક હારે બધા મિક્સ દાખલા લઈશું ત્યારે એમાં બધું આવશે. તો અહીંયા જે છે આપણે નિયમ નંબર 5 મિત્રો પૂર્ણ કરીએ છીએ. I hope કે તમને મિત્રો આજનો વિડીયો સમજાઈ ગયો છે. તો આના પછીના નિયમ નંબર 6ની અંદર ફરીથી પાછા મળશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય હિન્દ, જય ભારત.